હમણાં જ્યારે માયાભાઈ આહિર પ્રધાનમંત્રી મોદી સાથે મુલાકાત કરી ત્યારે પણ જોરદાર ચર્ચા થઈ કે માયાભાઈ ટિકિટ માંગવા માટે ગયા હતા. સાથે સાથે આપને એમ પણ જણાવી દઉં કે કોળી સમાજનું આખા વિસ્તારમાં ખૂબ જ વર્ચસ્વ છે અને જો માની લો ગોંડલથી તો પછી જયરાજભાઈને ટિકિટ મળવાની નથી, એ તો આપણે નક્કી કરી લઈએ. રાજુલાથી જો ટિકિટ કદાચ મળે અથવા તો મહુવાથી લેવા જાય, તળાજાથી લેવા જાય, તો શું આપણે પહેલાથી જ એની ગોઠવણ કરી નાખીએ? આ રીતની શું ગેમ હોઈ શકે છે, આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ ગઢવી જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. પ્રશાંતજી, Gujarat First માં આપનું સ્વાગત છે. કે પોલિટિકલ બર્ડ વ્યૂ આપનો જોઈએ છે કે સાહેબ આ શું થઈ રહ્યું છે? હીરાભાઈ સોલંકી મેદાનમાં આવ્યા, પરસોત્તમ સોલંકી મેદાનમાં આવ્યા, નીમુબેન, વિમલ ચુડાસમા, બધા કોળી નેતાઓ, અને અહીંયા વાત થઈ રહી છે જયરાજ આહિરની ચૂંટણી લડવાની ઘણા સમયથી, એની વચ્ચે આટલું મોટું પ્રકરણ આવી રહ્યું છે, એને આપ કેવી રીતે જુઓ છો?
એટલે જ્યારથી ઘટના ઘટી અમે પણ ઘટનાની અંદર ઊંડા ઉતરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ આપણે સૌ બધા કે ભાઈ આ થયું કેમનું, થયા પછી આ વ્યક્તિગત હતું, વ્યક્તિગત હતું તો સામાજિક કેમ બન્યું, સામાજિક થયા પછી પાછી આને મોટું સ્વરૂપ કેમ આપવામાં આવ્યું. આખો આ ઘટનાક્રમ અને આખી ચેનનો લૂપ જો ક્લોઝ કરવાનો તમે પ્રયત્ન કરો. હવે રાજકીય રીતે તો હીરાભાઈ, આપને ખ્યાલ છે કે એક સમય અમરીશ ડેર વર્સિસ હીરાભાઈ ખૂબ ચાલતું અને ત્યાંના એકબીજાને હરાવતા અને જીતાડતા. જેમાં આ વખતે હીરાભાઈને ટિકિટ આપી અને અમરીશભાઈ ભાજપમાં જોડાણા, એટલે એ સીટ છે. ત્યારબાદ આપણે પુરુષોત્તમભાઈ સોલંકી વિશે વાત કરીએ છીએ કે નાદુરસ્ત તબિયત છે, વત્તા અચાનકથી માયાભાઈની આપે કહ્યું એમ પ્રધાનમંત્રી સાથેની મુલાકાત. હવે બંને સરખા બળિયા છે સામ સામે, એક સમાજના આગેવાન છે અને ચાલુ બંને ભાઈઓ ધારાસભ્ય છે, ત્યારે બીજી બાજુ દિગ્ગજ સાહિત્યકાર કે જેમના તમામ સાથે ઘનિષ્ઠ સંબંધો છે, ઘનિષ્ઠ સંબંધો છે માયાભાઈના.
સારા સંબંધ.
માયાભાઈ આહિરની વાત કરીએ તો જીતુભાઈ વાઘાણીની સાથેની નિકટતા, જીતુભાઈએ તો હમણાં તમને ખ્યાલ હશે કે આપણે એક પેલો વાયરલ થયો હતો, એક બોર્ડ મિટિંગ હતી, એમાં જીતુભાઈ સાથે માયાભાઈ બેઠા હતા.
હા,
એટલે આ જોતા બંને દિગ્ગજો સામ સામે જયારે આયા છે તો શું આ રાજકીય સ્વરૂપ એ લોકોએ માની લીધું છે, એકબીજાને હરીફ માની લીધા છે, એકબીજાને ઇનસિક્યોરિટી ચાલુ થઈ છે કે ભાઈ જયરાજભાઈનું એક્ટિવ થવું, માયાભાઈનું લોકો સાથેના સંબંધો વધતા જવા, શું ખરેખર ટિકિટ એટલે હીરાભાઈને એવી ઇનસિક્યોરિટી ફીલ થઈ છે કે પછી જયરાજભાઈને લોન્ચ થવા માટે માર્કેટમાં હીરાભાઈ અને પુરુષોત્તમભાઈ અથવા તો કોળી સમાજ ક્યાંક થોડો ઘણો મને લાગે છે નડતરરૂપ બનતો હોય એટલે જયરાજભાઈ આવા સ્ટન્ટ કરવાનો પ્રયત્ન કર્યો છે. કારણ કે આખી ઘટના તમે જો, નવનીતભાઈએ તો સ્પષ્ટ સ્વીકાર્યું કે ભાઈ પહેલા ફોન આવ્યો, પછી મને કોઈ કે બોલાયો અને રાત્રે 1:30 વાગે.
પ્રશાંતભાઈ, આમાં સૌથી વધારે એક સવાલ એ પણ થઈ રહ્યો છે કે કોળી સમાજના તમામ નેતાઓ એકઠા થઈ રહ્યા છે, બીજી તરફ આહિર સમાજ છે. આમાં આજે ભાજપના નેતાએ જ્યારે પ્રતિક્રિયા આપી, ભાજપના મુખ્ય પ્રવક્તા, એમણે કહ્યું કે આ બે વ્યક્તિ વચ્ચેનો ઝઘડો છે, આમાં બે સમાજ ન, અને આદર્શ સ્થિતિ એ જ છે કે આમાં કોળી સમાજ વર્સિસ આહિર સમાજ ન થઈ જવું જોઈએ. પણ એ જે વર્સિસ જેવું ચિત્ર ઉપસી રહ્યું છે એની પાછળ પણ કોઈ સ્થાનિક રાજનીતિ છે?
અને સ્થાનિક રાજનીતિ તમે સમજો કે ત્યાં આ ભાવનગર જિલ્લો અને આ જે ઘટના ઘટી એની આજુબાજુ કોળી સમાજનું પ્રભુત્વ, વોટ બેંક મોટી છે. આયર સમાજ એટલો બધો બહુ એ રીતે નથી. આપણે સ્પષ્ટ માનીએ છીએ કે આયર સમાજનું જ્યાં ચલણ છે એ વિસ્તાર આખો જુદો છે. હવે અત્યારે કોળી સમાજ ઓલરેડી એક કુંવરજીભાઈને તો રિપીટ પણ કર્યા, ત્યારબાદ એમને એક અલગ શક્તિ પ્રદર્શન, આપને ખ્યાલ હશે કે મંત્રીમંડળનું વિસ્તરણ થયું એના પછી અને એના પહેલા એ લોકો એક બહુ મહાસંમેલન પણ બોલાવ્યું હતું આને લઈને કે કોળી સમાજની બાદબાકી થઈ રહી છે.
હમ
અને અત્યારે તમે કહ્યું એમ કે કોળી સમાજના બધા જ મોટા નેતા અને ભેગા થઈ રહ્યા, એટલે એક સામાજિક સ્વરૂપ આપી અને રાજકીય રીતે પડઘો પાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
હમ
સામાજિક મોટા નેતાઓ ભેગા થઈ અને મોવડી મંડળને કોઈ ઈશારો કરી રહ્યા છે. નવનીતભાઈ તો એક મને લાગે છે અત્યારે એક ખભો છે અને એના ખભે બંદૂક મુકાઈ રહી અને સમાજનું શક્તિ પ્રદર્શન કોળી સમાજ તરફથી, એ જ રીતે આ બાજુ આહિર સમાજથી. હવે બંને સમાજના નેતા પણ છે, મંત્રી પણ અત્યારે છે. એક બાજુ કુંવરજી બાવળિયા છે, બીજી બાજુ ત્રિકમભાઈ છાંગા છે, આપ સૌને ખ્યાલ છે. અને પૂનમ માડમ ઓલરેડી આપણે ઘણા વખતથી ચર્ચામાં છે.
હમ
એટલે શક્તિ પ્રદર્શન સમાજનું બતાવી રાજકારણ ઉપર એક જેને કહેવાય ને એક સારી ભાષામાં કહીએ તો ઇમોશનલ બ્લેકમેલિંગ પાર્ટી ઉપર થઈ રહ્યું છે.
હમ
ભલે વ્યક્તિગત લડાઈ છે, પણ છેલ્લે સમાજનું શક્તિ પ્રદર્શન થકી રાજકીય જુસ્સો બતાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
પ્રશાંતભાઈ, આમાં આપણે છેલ્લા કેટલાક સમયમાં જોયું છે, ચાહે દેવાયત ખવડવાળો અને ભગવતસિંહ વચ્ચેનો જે વિવાદ હતો, આવા જે મોટા નામ કે જે લોકો લોકમુખે ચર્ચાતા હોય એવા નામ, માયાભાઈ પણ ગુજરાતનું બહુ જાણીતું નામ છે. હવે એવા મોટા નામનો જ્યારે વિવાદ આવે સામે, તો બીજી તરફ જે સામેવાળો પક્ષ છે એમાં વ્યક્તિ ભલે ત્યાંનો એક સેવક છે કે સરપંચનો પ્રતિનિધિ છે, પણ એની સાથે આખો કોળી સમાજ ઊભો થઈ ગયો. હવે આમાં સમાધાનના પ્રયાસો થવા જોઈએ, કેમ કે અંતે તો આખા વિવાદમાં રસ્તો સમાધાનથી નીકળતો આવ્યો છે, આપણે જોયું છે ભૂતકાળના કિસ્સામાં. આમાં ક્યાંય લાગે છે આપને કે સમાધાનના પ્રયાસો ચાલુ હશે?
જો એક વસ્તુ છે કે ઉપર હુમલો થયો છે, નવનીતભાઈએ પોલીસ કેસ કર્યો અને પોલીસમાં જે 9-8 જણની ધરપકડ થઈ એમાં એકાદ બુટલેગર હતા, એકાદ એના સપોર્ટર હતા. મૂળ વાત એવી પણ હતી. હવે આમાં જયરાજભાઈ પિક્ચરમાં ક્યાંથી આવ્યા બહુ મોટો, એટલે એમનો ફોન ગયો છે નવનીતભાઈ ઉપર. આપણે કોઈ આમાં કોઈ કોર્ટના જજ નથી, પણ નવનીતભાઈ ઉપર જયરાજભાઈનો ફોન ગયો, ત્યારબાદ હુમલો થયો. હુમલો જે વ્યક્તિએ કર્યો છે એ નવનીતભાઈ બંને સામ સામે માઇનિંગની પણ અરજીઓ કરતા હતા એકબીજા પ્રત્યે. આપણે સૌ જાણીએ છીએ કે નવનીતભાઈ હર હંમેશ, પેલો નામ ભૂલું છું, કાનજી, કુંજી કે કાનજી, મને નામ યાદ નથી આવતું એક્ઝેક્ટલી, પણ એમના વિરુદ્ધ, હા બિલકુલ, એટલે નાજુભાઈ વિરુદ્ધ એમણે કાયમ અરજીઓ કરી છે અને નાજુભાઈએ કાયમ નવનીતભાઈ વિરુદ્ધ અરજીઓ કરી છે ખનન બાબતમાં.
હમ નાજુ કુંડવી.
એટલે એ ઓલરેડી એમની એક કટ્ટરતા તો હતી, એમાં કાગનું બેસવું, ડાળનું ભાગવું અને નાજુભાઈ જયરાજભાઈના માણસ તરીકે આવીને હુમલો કર્યો એવું બતાવવામાં આવ્યું છે. આ આખી એફઆઈઆર પણ થઈ છે. એફઆઈઆરમાં જયરાજસિંહભાઈનું હતા નહોતાનું નામ કઢાવવા માટે દબાણ પણ થયું અને ડાંગર સાહેબની બદલી પણ થઈ ગઈ. આપણે આ બધી જ ઘટના તરત જોઈ લીધી. આમ બહુ within a span of one day આ બધી જ ઘટના ઘટી ગઈ.
આની પાછળ મને એવું લાગે છે, એટલે જેમ તમે જેમ વાત કરી એ પ્રમાણે કે નવનીતભાઈ એની ઉપર હુમલો થયો, પણ એમણે ક્યાંક સમાજને પણ દોરી સંચાર આપ્યો કે આ જો અત્યારે નહીં જાગીએ તો આગળ જતા રાજકીય સ્વરૂપ પકડાય. હવે સમાધાનની જો વાત આવતી હોય તો નાજુભાઈ હોય, જયરાજભાઈ હોય કે આ બાજુ નવનીતભાઈ હોય, ઘટના ઘટી ગઈ, હુમલો થઈ ગયો છે, એફઆઈઆર થઈ ગયો છે, હવે સમાધાન કરી અને એકબીજાને તમે આટલા દિવસથી ઇન્વોલ્વ કર્યા પછી, ન્યૂઝમાં આટલા આપણે હાઇલાઇટ રહ્યા પછી સમાધાન કોણ કયા લેવલે કરાવે? અને જો સમાધાન જ થઈ જવાનું હોય તો મને લાગે છે આ એક ચીલો છે કે દર વખતે મોટી માથાકૂટ થાય, મોટા નેતા ઇન્વોલ્વ થાય અને પછી સમાધાન થાય, ગોળ ધાણા ખાય, જેમ ગોળ ધાણા ખાઈએ એમ પેંડા ખાય છે, અને પછી આપણે મીડિયામાં લોકોની બાઇટ આવે છે કે સારી રીતે સમાધાન.
પણ પ્રશાંતજી, આ તમને બધું સંયોગ લાગી રહ્યો છે? સંયોગ હશે તો પછી સમાધાનનો રસ્તો દેખાશે, પણ જો કોઈ પ્રયોગ કરતું હશે તો શું ખાલી ફક્ત મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ બોલી દેવું અને પછી આટલી મોટી માથાકૂટ થઈ જાય, આટલું મોટું રાજકીય સામાજિક એ સ્વરૂપ ધારણ કરી લે, એ આપને કોઈ સંયોગ લાગી રહ્યો છે કે પછી કોઈ પોલિટિકલ પ્રયોગ પણ હોઈ શકે?
હું જ્યાં સુધી આપણે માયાભાઈ સાહિત્યકારને બહુ જ બધી વાર એટલે બહુ સારી રીતે સાંભળેલા છે, આપણે ભલે પર્સનલી જાણતા નથી પણ સાંભળેલા બહુ બધી છે, એટલે એમના જેવો વ્યક્તિ ક્યાંક સ્લીપ ઓફ ટંગ કરી જાય, અને મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ જે એમણે વાપર્યો છે એ સ્લીપ ઓફ ટંગ એવું તો છે નહીં કે ઇન્ટેન્શનલી આમ લાઇમલાઇટમાં રહેવા માટે એમણે જાણી જોઈને આવો શબ્દ પ્રયોગ કરી કે જેથી કરીને આગળ, અને એમણે તો પછી સ્વીકારી બી લીધું ભૂલ. આ તો પાછળથી દીકરાનો ઈગો હર્ટ થયો, સબ કુછ કરને કા જયકાંત શિકરે કા ઈગો હર્ટ નહીં કરને કા, એમ ઈગો હર્ટ તો જયરાજભાઈનો થયો છે, માયાભાઈનો તો નહોતો થયો. માયાભાઈએ તો તરત માફી માંગી લીધી હતી કે ભાઈ મારાથી શબ્દ દોષ થઈ ગયો છે. તો હવે આ બધું જ પતી ગયું તો પછી જયરાજભાઈએ ફોન કરી, અચ્છા એમણે કીધું હવે મને ફોન કરી રૂબરૂ ભાઈનો જ્યાં હોય ત્યાં હું આવું છું, અને પછી પોતે નથી આવ્યા. તો આ બધી ઘટના જે ઘટી રહી છે, મને તમે જે પૂછી રહ્યા છો એના જ સંદર્ભમાં કે માયાભાઈથી આવી ભૂલ થઈ શકે ખરી? અને એમણે જાણી જોઈને, આપ જો કહેતા હોય તો માયાભાઈ જેવી વ્યક્તિ, મને એવું લાગે છે કે જાણી જોઈને આવી ભૂલ, કારણ કે એમનો રાજકીય કોઈ મહત્વાકાંક્ષા હોત અત્યાર સુધી તો એમને કોણ રોકતું હતું? હું તમે જાણીએ છીએ એ જે લેવલથી આવે છે, એ જે સંબંધ એમના છે, એ જ રીતે કોળી સમાજના જે આગેવાનો છે એમના સમાજની જે સંખ્યાબળ છે એના આધારે હીરાભાઈ કે પુરુષોત્તમભાઈને કોઈ રોકી શકતું નથી. આપણે સૌ જાણીએ છીએ કે મંત્રીમંડળમાં પુરુષોત્તમભાઈની સીટ અનામત છે, કે કોઈ બી હોય પુરુષોત્તમભાઈને મંત્રી બનાવવા જ પડે. આ વખતે પણ આપણે જોયું ને, આપણે બધી જ ચર્ચા કરી હતી મંત્રીમંડળના આગલા દિવસે, તેમ છતાં પુરુષોત્તમભાઈનું નામ આવ્યું.
જી જી
ઘણા ધારણા બહારના નામ આવ્યા, ઘણાની ધારણા હતી એનું નામ જ ના આવ્યું. તો માયાભાઈને પણ રાજકીય રીતે કંઈ એમ્બિશન હોત તો કોઈ રોકી શકતું નથી.
ઠીક છે,
એટલે આ રાજકીય રંગ નથી, મને એવું લાગે છે સામાજિક શક્તિ પ્રદર્શન કોઈકને બતાવી દેવા માટે.
ઓકે.
ઠીક છે, આભાર પ્રશાંતભાઈ અમારી સાથે જોડાવા બદલ.
Thank you.
તો આખે આખો જે ઘટનાક્રમ જે રીતે આગળ વધી રહ્યો છે, હજુ આમાં ઘણા બધા પ્રકરણ ઉમેરાઈ શકે છે એની પહેલા કે આમાં સમાધાનનો કોઈ રસ્તો નીકળે. હાલ તુરંત તો હજુ એવું કોઈ ચિત્ર બનતું હોય તેવું દેખાતું નથી.
બિલકુલ, એટલે કે આમાં સમાંતર એક પોલીસ વાળી લાઈન એ ધારા પણ જોવાની છે કે પોલીસ કઈ દિશામાં તપાસ કરે છે. બીજી રાજકીય ધારા કે ગાંધીનગરમાં રજૂઆત થવાની છે અને કોળી સમાજના જે નેતાઓ છે એક મેસેજિંગનો પ્રયત્ન કરી રહ્યા છે એ, અને ત્રીજી બાબતે કે શું આમાં કોઈનું પોલિટિકલ કરિયર અપ થઈ જાય કે પછી ડાઉન થઈ જાય એ માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. આ તમામ જવાબ ભવિષ્યના ગર્ભમાં છે. જોઈશું કે આખરે શું બહાર આવે છે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.